Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી લઈને હું આવી છું અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં એક કપ ચણાની દાળ લીધેલી છે, તેને મેં ચારથી પાંચ કલાક માટે પલાળીને રાખેલી છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની પલળી ગઈ છે અને ફૂલાઈ પણ ગઈ છે. તેનું મેં પાણી કાઢી લીધેલું છે. હવે એક આપણે પ્રેશર કુકર લેવાનું છે, તેમાં આપણે દાળને એડ કરી દેવાની છે. હવે તેમાં આપણે દૂધી એડ કરવાની છે, તે મેં એક બાઉલ જેટલી લીધેલી છે. હવે તેમાં આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે, બહુ વધારે નથી કરવાનું. દૂધી અને દાળ ડૂબે એટલું જ આપણે પાણી એડ કરવાનું છે, તમે જોઈ શકો છો. હવે તેમાં આપણે પાંચ ચમચી જેટલી હળદર એડ કરી દઈ, પાંચ ચમચી લાલ મરચું પાવડર છે તે પણ આપણે એડ કરવાનું છે. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ અને અડધી ચમચી જેટલું આપણે ઘી એડ કરી દેવાનું છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકીને આપણે બેથી ત્રણ જ વિસલ કરવાની છે મીડિયમ ફ્લેમ ઉપર. દાણો છૂટો સરસ રીતે રહે તે રીતે આપણે બાફવાની છે. હવે આપણે કુકર ખોલીને ચેક કરી લેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની દાળ બફાઈ ગઈ છે, દાણો પણ સરસ રીતે છૂટો છે. હવે આપણે વઘાર કરી લઈએ. એક પેન મૂકવાનું છે. હવે તેમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ આવી જાય એટલે આપણે તેમાં એક તમાલપત્ર, એક સૂકું મરચું એડ કરી દઈ, પાંચ ચમચી જેટલું આખું જીરું એડ કરવાનું છે, પાંચ ચમચી જેટલી હિંગ એડ કરી દઈ. લસણની કળી છે તે આપણે આવી રીતના ઝીણી સમારેલી છે, તે આપણે બે ચમચી જેટલી એડ કરવાની છે. જો લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે અહીંયા મેં એક નંગ ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે, તે આપણે એડ કરી દઈ. અંદાજે એક વાટકી જેટલી આપણે ડુંગળી એડ કરવાની છે. હવે તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને રાખવાની છે. હવે તેમાં આદુનું છીણ કરેલું છે તે આપણે બે ચમચી જેટલું એડ કરી દઈ. લીલા મરચાં છે ઝીણા સમારેલા તે પણ આપણે એડ કરવાના છે. હવે સરસ રીતે આપણે વઘારને સાંતળવા દેવાનો છે. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. પાંચ ચમચી જેટલી હળદર એડ કરી દઈ. એક ચમચી લાલ મરચું પાવડર છે તે એડ કરવાનું છે. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈ અને ટમેટાને પણ મેં ક્રશ કરીને રાખેલા છે ચોપિંગ બોર્ડમાં, તે પણ આપણે એક વાટકી જેટલા એડ કરવાના છે. ગેસ આપણે ધીમો જ રાખવાનો છે, વઘાર બળે નહીં તેનું ખાસ ધ્યાન રાખજો.
હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે, સાચવીને કરવાનું છે, બાફતી વખતે નાખેલું છે એટલા માટે. હવે તેને સરસ રીતે આપણે ગળવા દેવાના છે. ટમેટાં અને ડુંગળી સરસ રીતે ચડવા દેવાના છે. હવે તેમાં આપણે થોડુંક પાણી એડ કરી દઈ, અડધા ગ્લાસ જેટલું. હવે ઢાંકણ ઢાંકીને આપણે બે મિનિટ માટે તેને થવા દેશું. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું તેલ ઉપર છૂટું પડી ગયું છે. હા, તમને મારો વિડીયો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે તેમાં આપણે કસૂરી મેથી છે એક ચમચી જેટલી એડ કરી દઈ, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. અને આજની આ રેસીપી કેવી લાગી છે તે પણ તમે જણાવજો. હવે જે બાફેલી દાળ હતી તે આપણે તેમાં એડ કરી દઈશું અને સરસ રીતે આપણે તેને થવા દેવાની છે. હવે તેમાં આપણે થોડુંક પાણી એડ કરી દઈ. હવે જે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે આપણે તેમાં એડ કરવાના છે. એકદમ ઘટ સરસ મજાની દાળ તૈયાર થઈ છે. હવે જે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે મેગી મસાલો છે, તેનાથી વધુ ટેસ્ટ સરસ આવશે અને બાળકોને તો ખબર પણ નહીં પડે કે આ દૂધી ચણાની દાળ આપણે બનાવી છે. તે આપણે અત્યારે એક ચમચી જેટલો મેગી મસાલો એડ કરી દેવાનો છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. એકદમ સરસ મજાની ઘટ દાળ થઈ ગઈ છે. ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરવાની છે. હવે આ દાળ તૈયાર થઈ ગઈ છે ગરમા ગરમ. હવે તેને આપણે સર્વિંગ બાઉલમાં જ લઈ લેશું. આ દાળને તમે રાઈસ અથવા પરાઠા સાથે સર્વ કરી શકો છો. તો છે ને સરસ મજાની રેસીપી, જોતાં જ મોઢામાં પાણી આવી જશે અને બાળકો સરસ રીતે ખાઈ લેશે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું આવી જ અવનવી રેસીપી લઈને, ત્યાં સુધી આવજો.